ખેડૂતના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. છપ્પન હજારનું દેવું હોય, બીજી બાજુ કુદરત રૂથે પાક બરબાદ થઈ જાય, એક વીઘાએ પચાસ હજારનું નુકસાન જાય અને સરકાર ફક્ત ત્રણ હજાર પાંચસો રૂપિયા આપે તો ખેડૂતે આત્મહત્યા જ કરવી પડે.
Jamnagar માં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નીકળી, જેમાં કોંગ્રેસ પ્રભારી Mukul Wasnik, પ્રદેશ પ્રમુખ Amit Chavda સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ મોંઘવારી, દારૂના દૂષણ જેવા પ્રશ્નોને લઈને સરકારને આડે હાથ લીધી હતી, તો જામનગર મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને પણ તેમણે સવાલો ઉઠાવ્યા હતા.
આખા ગુજરાતમાં ચારે તરફ તમામ વર્ગ અને વિસ્તારના લોકો આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે અને લોકોની જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આ જનાક્રોશ સભાઓની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આ સભાઓ થઈ રહી છે. સાથે સાથે ખેડૂતો પર જે કુદરતી આફત આવી અને સરકાર નિષ્ઠુર બની અને પચાસ હજાર રૂપિયાના નુકસાન સામે ફક્ત સાડા ત્રણ હજાર રૂપિયા આપી અને ખેડૂતોની મશ્કરી કરી રહી છે. ખેડૂતો એક તરફ આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર મૂગા મોઢે આ તમાશો જોઈ રહી છે. અને એવા સમયમાં ખેડૂતોના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા કિસાન આક્રોશ યાત્રાની પણ શરૂઆત કરવામાં આવી છે. આજે અમારા સંગઠન પ્રભારી આદરણીય Mukul Wasnik જી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ, અમારા વરિષ્ઠ આગેવાનો ભાઈ ઇન્દ્રવિજયસિંહભાઈ, પંકજભાઈ પટેલ, તમામ આગેવાનો આજે જામનગર અને દ્વારકા જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રામાં જોડાવાના છીએ અને સાથે સાથે જામનગર શહેરના આગેવાનો, કાર્યકરો સાથે જે સંવાદ કર્યો, જે જનાક્રોશ સભામાં ભાગ લીધો કે જામનગર કોર્પોરેશન વિસ્તારમાં પણ પ્રજા જે ટેક્સ આપે છે એ ટેક્સના પ્રમાણમાં પ્રજાને જે સુવિધાઓ મળવી જોઈએ નથી થતી. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. શિક્ષણ મોંઘું થયું, શિક્ષણનું વેપારીકરણ થયું અને મોંઘું શિક્ષણ લીધા પછી અહીંના યુવાનોને રોજગાર નથી મળી રહ્યો. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. બુટલેગરો બેફામ થયા છે. મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. એટલે નાનો વેપારી હોય, યુવાન હોય, મહિલા હોય, ખેડૂત હોય કે સમાજના તમામ વર્ગના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે. એવા સમયમાં પ્રજાના આક્રોશને વાચા આપવા માટેના કાર્યક્રમો લઈને અમે આગળ વધીએ છીએ.
આવનારા દિવસોમાં સડકથી લઈને સંસદ સુધી આ પ્રજાના મુદ્દા માટે લડીશું. ગુજરાતના ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થાય, ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે, એ લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.